શું તમે આ રીતે ક્યારે લીલી methi nu shaak બનાવ્યું છે? ઊંધિયાને ટક્કર મારે તેવું આ શાક બને છે. જો એકવાર તમે આ શાક બનાવી લેશો તો અઠવાડિયામાં 2થી 3 વાર બનાવશો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. 1 કપ જેટલી મેં લીલી મેથી લીધી છે. ધોઈને શાક પણ ઝીણું એવું કટિંગ કરી મિક્સર બાઉલમાં લઈ લેશું. તેમાં હવે થોડાક આપણે મસાલા કરીશું. 1 ચમચી લાલ મરચું પાવડર લેશું, અડધી ચમચી હળદર લેશું, 1 ચમચી ધાણા જીરું પાવડર લેશું, અડધી ચમચી નમક લેશું, 1 ચમચી વરિયાળી લેશું, અડધી ચમચી જેટલી ખાંડ લેશું, અજમા આવી રીતે હાથે ક્રશ કરીને લેશું. હવે તેમાં લસણવાળી ચટણી લીલી બનાવેલી છે તે એડ કરી દેશું. હવે 1 ચમચી જેટલો ભાખરીનો લોટ લેશું અને 2 ચમચી જેટલો ચણાનો લોટ લેશું. હવે તેમાં તેલ એડ કરી દઈશું. હવે બધું સરસ રીતે આપણે આ મિક્સ કરી લેવાનું છે. જે મસાલો બધો એડ કર્યો છે તે સરસ રીતે આપણે મિક્સ કરી લીધો છે. હવે તેને જો મસાલો આપણો સરસ એવો બની ગયો છે. હવે તેલમાં આપણે હાથમાં તેલ લગાવી લેવાનું છે અને બોલ્સ છે તે આવી રીતે બનાવી લેવાના છે. નાના એવા બોલ્સ બનાવવાના છે, કેમ કે તેને આપણે તરવાના નથી અને તેને બાફવાના પણ નથી. નાના એવા કરશો એટલે ગ્રેવીમાં સરસ રીતે કૂક થઈ જશે અને કાચા પણ નહીં રહે. તેવી જ રીતે મેં બધા બોલ્સ બનાવી લીધા છે. હવે તેને આપણે શાક બનાવીએ. એક પેન લીધું, તેલ સરસ ગરમ થઈ તેલ લીધું છે. તેલ સરસ ગરમ થઈ રાઈ એડ કરી છે, આખું જીરું એડ કર્યું છે, હિંગ એડ કરી દીધી છે. હવે ડુંગળી મીડિયમ સાઇઝ મેં લીધી તે એડ કરી દીધી છે. નમક લીધું છે તે એડ કરી દીધું છે અને ચટણી લીધી છે લસણવાળી તે એડ કરી દીધી. સરસ એવું મિક્સ કરીને ઢાંકણ ઢાંકી દેવાનું છે. હવે ઢાંકણ આપણે ખોલીશું. સરસ એવી ડુંગળી કૂક થઈ ગઈ છે. હવે 2 ટમેટા મીડિયમ સાઇઝ લીધા છે, તેને ગ્રેવી બનાવી લીધી છે તે એડ કરી દઈશું. હવે તેને સરસ રીતે આપણે કૂક કરવાની છે. ઢાંકણ ઢાંકી દઈશું 1 મિનિટ સુધી. હવે ઢાંકણ ખોલી લઈશું. સરસ એવી આપણી ગ્રેવી જો બની ગઈ છે. ટમેટા ડુંગળી સરસ રીતે કૂક થઈ ગયા છે. હવે તેમાં છે આપણે મેં દહીં લીધું છે, 3 ચમચી જેટલું આપણે દહીં એડ કરી દઈશું. દહીંને એડ કરીને સરસ રીતે આપણે મિક્સ કરવાનું છે. સતત મિક્સ કરતું રહેવાનું છે, નહીંતર આપણું દહીં છે તે ફાટી જશે. સરસ એવું મિક્સ કરી દેવાનું છે તો આપણું દહીં ફાટશે નહીં અને સરસ એવી ગ્રેવી બનીને તૈયાર થઈ જશે. હવે તેને આપણે ઢાંકણ ઢાંકી એકાદ મિનિટ સુધી કૂક થવા દેશું. હવે ઢાંકણ ખોલી લઈશું. સરસ એવી આપણે દહીં સાથે ગ્રેવી મિક્સ થઈ ગઈ છે. હવે તેમાં થોડોક મસાલો, 1 ચમચી લાલ મરચું પાવડર લીધું, 1 ચમચી ધાણા જીરું પાવડર લીધું અને થોડુંક નમક લીધું છે. સરસ રીતે મિક્સ કરીને ઢાંકણ ઢાંકી દઈશું. હવે ઢાંકણ આપણે ખોલી લઈશું. સરસ એવી ગ્રેવી બની ગઈ છે. હવે તેમાં પાણી એડ કરીશું વાટકું એક. સરસ રીતે મિક્સ કરી લેવું છે. પાણી જ્યાં સુધી ઉકળે તે લગી તેની વાટ જોવાની છે. પાણી સરસ ઉકળી ગયું છે. આપણે બોલ્સ બનાવેલા છે તે એડ કરી દઈશું. બોલ્સ એ થોડી થોડી જગ્યા રાખવાની છે. બોલ્સ આપણે એડ કરશું પછી ગ્રેવીમાં પછી તે બોલ્સ છે તે ફૂલી જશે. ઢાંકણ ઢાંકી એકાદ મિનિટ સુધી કૂક થવા ઢાંકણ ખોલીશું. સરસ એવું આપણું શાક બની તૈયાર થઈ ગયું છે. તેમાં એક ચમચી ગરમ મસાલો એડ કર્યો છે અને 1 ચમચી લસણવાળી ચટણી એડ કરી છે. ઉપરથી લીલા ધાણા એડ કરીશું. શાક આપણું તૈયાર છે. And thank you for watching.